નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. વેમાલી ગામે આવેલા આતિથ્ય પાર્ટી પ્લોટના બેઝમેન્ટમાં પૂરના પાણી ઉલેચવા માટે ગયેલા મેનેજર અને સિક્યુરિટી જવાનનું મોત નીપજ્યું. બેઝમેન્ટમાં પૂરના પાણી ઉલેચવા માટે ગયેલા મેનેજર અને સિક્યુરિટી જવાનનું મોત નીપજ્યું હતું. વેમાલી ગામે આવેલા આતિથ્ય પાર્ટી પ્લોટમાં વિશ્વામિત્રી નદીના પૂરના પાણી ભરાઈ ગયા હતા. પાણી બેઝમેન્ટમાંથી બહાર કાઢવા માટે તંત્રની મદદ 2 દિવસથી માંગવામાં આવી રહી હતી, પરંતુ તંત્ર અન્ય કામમાં વ્યસ્ત હોય ત્યાં પહોંચ્યું ન હતું. આજે સવારે મેનેજર મયુર પટેલ, રહેવાસી વેમાલી ગામ, તથા સિક્યુરિટી જવાન સુરેશભાઈ, રહેવાસી કારેલી ગામ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચની લાશ બેઝમેન્ટના પાણીમાંથી મળી આવી હતી. બનાવને પગલે લોકો એકત્ર થઈ ગયા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ મળતી માહિતી મુજબ મેનેજર અને સિક્યુરિટી જવાન પાણી ઉલેચવા માટે અંદર ઉતર્યા હતા અને તે દરમિયાન કરંટ લાગવાથી તેમના મોત થયાનું અનુમાન છે. જોકે મોતનું ચોક્કસ કારણ પીએમ રિપોર્ટ આવ્યા પછી જ જાણવા મળશે. જંબુસર પોલીસ સ્ટેશનના પીઆઈ બીએમ ટાંકે વધુમાં જણાવ્યું હતું કે બંનેના મૃતદેહ પીએમ માટે સયાજી હોસ્પિટલમાં મોકલી આપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.